નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. ખાંભા સરપંચના પિતા સામે એટ્રોસિટી એક્ટ મુજબ નોંધાઈ પોલીસ ફરિયાદ. સરપંચ પિતા સામે પોલીસ ફરિયાદ નોંધાતા ખાંભા ગામ સજ્જડ બંધ. સરપંચ પ્રતિનિધિ સામે પોલીસ ફરિયાદના વિરોધમાં ગામ આજે સજ્જડ બંધ રહ્યું. જોકે ગામ લોકોએ કોઈ બંધનું એલાન આપ્યું ન હતું, પરંતુ ગામ સજ્જડ રીતે સ્વૈચ્છિક રીતે વેપારીઓ દ્વારા બંધ રાખવામાં આવ્યું હતું. વેપારીઓ આવ્યા સરપંચના સમર્થનમાં. ખાંભા પોલીસ અને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. સરપંચના પિતા બાબાભાઈ ખુમાણ સામે પોલીસ ફરિયાદ થતાં ગ્રામ્યજનોમાં રોષ જોવા મળ્યો. આરટીઆઈની માહિતીનો જવાબ ના આપીને માર મારી જ્ઞાતિ પ્રત્યે અપમાનિત કરવાની પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી. આરટીઆઈ માહિતી માગનાર યુવકે નોંધાવી છે ખાંભા સરપંચના પિતા સામે ફરિયાદ. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. રિપોર્ટર કલ્પેશ નગદિયા, ખાંભા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.